ગુજરાતમાં vikram thakor તેમજ ઠાકોર સમાજના અન્ય કલાકારોને વિધાનસભાની મુલાકાત દરમિયાન બોલાવવામાં ન આવતા આ મુદ્દો હવે ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. આને લઈને દર દિવસે રાજનીતિ ગરમાયેલી જોવા મળી રહી છે. આ મામલે હવે સત્તા પક્ષમાં રહેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય alpesh thakor વિક્રમ ઠાકોરને લઈને મોટું નિવેદન આપ્યું છે. જે નિવેદનમાં તેમણે શું વાત કરી છે, વિક્રમ ઠાકોરને લઈને તેઓ શું બોલ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝલ. આજથી થોડાક દિવસ પહેલા ગુજરાતી કલાકારો દ્વારા વિધાનસભાની મુલાકાત લેવામાં આવી હતી. જે વિધાનસભાની મુલાકાતમાં કેટલાક ગુજરાતી કલાકારો છે તેમને બોલાવવામાં ન આવ્યા હોવાના લઈને વિવાદ વકર્યો હતો. જેમાં ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ મામલે પોતાની નારાજગી સરકાર સામે દર્શાવી હતી. વિક્રમ ઠાકોરના સમર્થનમાં કોંગ્રેસના તેમજ અન્ય વિપક્ષના નેતાઓ પણ આવ્યા હતા ને સરકારે આ પ્રકારનું વર્તન કરીને ઠાકોર સમાજનું અપમાન કર્યું છે. vikram thakor નહીં પરંતુ તમામ ઠાકોર સમાજના કલાકારોની અવગણના કરી છે તે પ્રકારની વાત ચર્ચામાં આવી હતી અને આને જ લઈને રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. હવે આ મામલાને લઈને ઠાકોર સમાજમાંથી જ આવતા સત્તા પક્ષના ધારાસભ્ય alpesh thakor દ્વારા આ મામલે મોટું નિવેદન આપવામાં આવ્યું છે. જેમાં વિક્રમ ઠાકોરને લઈને alpesh thakor દ્વારા કહેવામાં આવ્યું છે કે vikram thakor એક દિગ્ગજ ખ્યાતનામ સુપરસ્ટાર છે, તેઓની અવગણના ક્યારેક થઈ જ ના શકે. તેમણે કહ્યું કે સરકારે કોઈ આવી બાબત પૂર્વ આયોજિત રીતે નહોતી કરી, પરંતુ ક્યાંક આ ઘટના અચાનક થઈ ગઈ હશે. તે મામલાને લઈને તેમણે કહ્યું કે સરકારમાં પણ આ મામલે તેઓ રજૂઆત કરશે. વિક્રમ ઠાકોરને સન્માન ગુજરાત સરકાર આપે તે માટેની વાત પણ તેમણે કરતા રાજકારણ ગરમાયું છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે alpesh thakor તે સાંભળી લો.
જે રીતે નારાજગીનો એક વાત આવી રહી છે, જે રીતે વિવાદ ચાલી રહ્યો છે, ગુજરાતમાં કેટલાક નામાંકિત કલાકારો આવ્યા, એમને સાથે સન્માનિત કરવામાં આવ્યા, ભોજન લેવામાં આવ્યું, આ પ્રકારના ફોટા મેં પણ સોશિયલ મીડિયામાં જોયા. ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાતમાં સૌથી મોટો સમાજ એ thakor samaj અને ઠાકોર સમાજની સાથે અનેક સમાજ, એ પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, રબારી સમાજ હોય કે પછી આહિર સમાજ હોય, દરેક સમાજના કલાકારો છે, બારોટ, ગઢવી, તમામ સમાજના કલાકારો છે. પરંતુ vikram thakor એક ખૂબ ખ્યાતનામ કલાકાર છે, ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ મોટા કલાકાર છે, જેને માં સરસ્વતીના આશીર્વાદ છે. એવા કલાકાર જ્યારે ત્યાં નહોતા એટલે સ્વાભાવિક છે કે એમનામાં પણ નારાજગી થાય. ત્યારે હું સો ટકા એમની વાત સાથે સંમત છું. પરંતુ આ કાર્યક્રમ કોઈ પૂર્વ આયોજિત નહોતો. સરકારનો ઈરાદો vikram thakor જેવા ખ્યાતનામ કલાકારને ઇગ્નોર કરવાનો ના હોઈ શકે. મને પણ એમના આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડી અને જે કંઈ વાત એમણે જે મુદ્દા ઉઠાયા છે આ વાત એમના કહેવાથી આજે ખબર પડી છે. હકીકતમાં જો અમને પહેલા ખબર હોત તો સો ટકા એમાં સુધારો કરી દોત, પરંતુ હવે જે બનાવ બની ગયો છે એ બનાવમાં અમે પણ અજાણ હતા, અમને પણ કંઈ ખબર નથી ને હું એ દિવસે બપોર પછી આવેલો. પરંતુ એટલું ચોક્કસ કહીશ કે સરકાર એમની સાથે સન્માનપૂર્વક વ્યવહાર કરવા માગે છે. હું પણ કહું છું અને મારી જવાબદારી છે કે વિક્રમભાઈ જ્યાં કહેશે ત્યાં સરકારમાં સન્માનપૂર્વક એમનું આમંત્રણ મળે. અને વિક્રમભાઈ નહીં, હું તો સરકારને પણ વિનંતી કરું છું કે સરકારે વિક્રમભાઈને આમંત્રણ આપવું જોઈએ. અને વિક્રમભાઈ નહીં, વિક્રમભાઈની સાથે એ તમામ જે ખ્યાતનામ કલાકારો છે, નામાંકિત કલાકારો છે, જેમણે ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીને, ગુજરાતની સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવા માટેના જે લોકોએ પ્રયત્ન કર્યા છે, આવા બધા જ કલાકારોને બોલાવવા જોઈએ અને સન્માનિત કરવા જોઈએ. બીજી વાત, એમણે જે કંઈ ઉઠાઈ છે એ તમામ બાબતોનો અભ્યાસ કરીને સરકારમાં જ્યાં જે કંઈ વાત કરવાની યોગ્ય જગ્યાએ વાત કરીશ. હું સો ટકા કહું છું કે જે એમની લાગણી છે, જે સમાજની લાગણી છે, એમની સાથે ઊભું રહેવું મારી જવાબદારી છે. અને જે કોઈ બાબત હશે એમાં સકારાત્મકતાથી જે કોઈ નિર્ણય આવશે તો હું એમની સાથે છું. સાથે એ પણ વાત કરું છું કે સરકાર જે કંઈ આ જે કંઈ બન્યું છે અચાનક બન્યું છે, સરકારનો કોઈ બદ ઈરાદો નહોતો અને એમનું સન્માન જળવાય એ મારી જવાબદારી છે. સરકાર પણ એમની સાથે છે, સરકારની પણ જવાબદારી છે. એટલે સરકાર સો ટકા સન્માનપૂર્વક વ્યવહાર કરશે ને એમે જ્યારે પણ વિક્રમભાઈ જે કંઈ વાત કરશે તો એમની વાતને વાચા આપવા માટે હું એમની સાથે છું.
અચ્છા, જે પ્રકારે અલ્પેશભાઈ આપે કહ્યું કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આ વાતની જાણ થઈ, આપ પણ Thakor સમાજમાંથી આવો છો, આપની આપની સાથે કોઈ સંપર્ક કરવામાં આવ્યો હતો?
મળવાના છો અથવા કે
આપે કોઈ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો કે જે દિવસનો ઘટનાક્રમ રહ્યો તમે કોઈ પ્રયાસ કર્યો?
ના, મેં સંપર્ક કર્યો. મેં આપને કહું આપને કહું કે મેં વિક્રમભાઈને ફોન કર્યો તો વિક્રમભાઈ જોડે વાત થઈ હતી. પણ જ્યારે આ કલાકારો અહીં વિધાનસભામાં આવ્યા ત્યારે આઠ દસ કલાકારો હતા અને એ સારા કલાકારો, ભીખુદાનભાઈ ગઢવી એ ગુજરાતનું ખૂબ મોટું નામ, કીર્તિદાનભાઈ, માયાભાઈ, આવા કલાકારો હતા. પણ એ કલાકારો ખ્યાતનામ કલાકારોની સાથે vikram thakor કે એવા કલાકાર હોત તો મને પણ ગમોત. પણ મેં પણ સંપર્ક કર્યો અને મને પણ જ્યારે હું બપોર પછી આવ્યો ત્યારે કેટલાક સાથી ધારાસભ્યો, પત્રકાર મિત્રોએ કહ્યું કે કલાકારો આવીને ગયા. એટલે મેં કીધું કયા કલાકારો આવ્યા હતા? પણ આપને કહું કે તમે જાણો છો, જેમ અમારા રાજનેતાઓમાં ગ્રુપ હોય એમ કલાકારોમાં પણ ગ્રુપ હોય છે. એટલે દરેક કલાકારોનું પોતપોતાનું ગ્રુપ એ મેનેજ કરતું હોય છે. અને આપ જુઓ છો કે હમણાં કેટલાય કલાકારોના વિવાદો પણ આવે છે, અંદર અંદર ઝઘડતા હોય છે. એટલે કલાકારોના ગ્રુપો અંદર એક ગ્રુપો એકબીજાનું લોબિંગ કરતા હોય ને એ પ્રકારે આ કાર્યક્રમ ગોઠવાણો એવું મને એવું લાગે છે. પણ વિક્રમભાઈને કહું છું ને એવા એ કલાકારોને કહું છું કે તમારું જેનું કોઈ લોબિંગ ના કરતું હોય મને કહેજો, alpesh thakor તમારું લોબિંગ કરશે, તમારી વકીલાત હું કરીશ, તમારો અણવર હું બનીશ. પણ મારી એક વાત એવી છે કે બહુ સારા કલાકાર છો, સજ્જન કલાકાર છો, ક્યારેય પોલિટિકલ હાથો નથી બન્યા, ત્યારે તમે ગુજરાતને ખૂબ આપ્યું છે, ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરને જીવંત રાખવા માટે ખૂબ આપ્યું છે. જ્યાં કંઈ કંઈ ખૂટતું હોય મને કહેજો, હું તમારું.
આપે સાંભળ્યા આ હતા ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય alpesh thakor, તેમણે કહ્યું છે કે vikram thakor જેવા સુપરસ્ટારની ક્યારેક સરકાર અવગણના ના કરી શકે, પરંતુ ભૂલમાં જો આ વસ્તુ થઈ છે તો તે મામલે તેઓ રાજ્ય સરકારમાં રજૂઆત પણ કરશે. ત્યારે હવે જે વિવાદ છે તે દિવસે દિવસે વકરતો દેખાઈ રહ્યો છે. આમાં સરકાર ભીંસમાં મુકાતી હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયેલું જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.